Surat જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન બાર વર્ષના માસૂમ શિવમનું અપહરણ કરી ઘાતકી હત્યા કરવાના પ્રકરણમાં મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ કડોદરા કૃષ્ણાનગર વિસ્તારમાં રહેતા સોનુ અને મોનુ બે ભાઈનું નામ આવતા તેની ધરપકડ કરવામાં આવી હતી. જે આરોપી સુરત લાજપોર જેલ કેદમાં હતા. માતા પિતાની સારવાર માટે બાવીસ દસ બે હજાર ચોવીસના રોજ સાત દિવસના વચગાળામાં રૂપિયા પાંચ હજારની જાત જામીન ઉપર બહાર આવ્યા બાદ પેરોલ જમ્પ કરતા પોલીસ આરોપીની શોધખોળ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કડોદરા કૃષ્ણાનગર વિસ્તારમાં આવેલ સત્યમનગર સોસાયટીમાં રહેતા બાર વર્ષના માસૂમ બાળક શિવમ ટ્યુશને જઈ રહ્યો હતો, ત્યારે તેનું અપહરણ કરી પંદર લાખની ખંડણીની માંગણી થઈ હતી. ત્યારબાદ પોલીસ સક્રિય થતા શિવમની જે હત્યા કરવામાં આવી હતી તેનો મૃતદેહ કામરેજ તાલુકાના ઉંભેડ ગામે ખાડી કિનારે ઝાડી ઝાંખરામાંથી છુપી દેવામાં આવ્યો. આ પ્રકરણમાં જે તે સમયે એક આરોપીની ધરપકડ કરવામાં આવી, ત્યારબાદ બે સગીરની ધરપકડ કરી અને મુખ્ય સૂત્રધાર તરીકે બુટલેગર બંધુ સોનુ યાદવ અને મોનુ યાદવની ધરપકડ કરવામાં આવી. આરોપી લાજપોર મધ્યસ્થ જેલ ખાતે કેદ હતા. આ દરમિયાન હાઈકોર્ટમાંથી આરોપીએ સાત દિવસ માટે માતા પિતાની સારવાર માટે પાંચ હજાર રૂપિયાની જાત જામીન ઉપર હંગામી રજા મેળવ્યા બાદ બંને આરોપી જેલમાં હાજર ન થતા પેરોલ જમ્પ કર્યો હોય તે આરોપીની શોધખોળ ચાલી રહી છે. ગત આઠમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અમરેન્દ્ર ઉર્ફે શિવમનું અપહરણ કરી તેના પિતા ઉપર ફોન કરી પંદર લાખની ખંડણી માંગવામાં આવી. ત્યારબાદ શિવમની હત્યા કરી દેવામાં આવી હતી. આ દરમિયાન ભારે વિવાદ થતા જે તે સમયે કડોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર રાકેશ પટેલને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ બંને ભાઈઓ હત્યા બાદ ઉત્તર પ્રદેશ અને બિહાર ભાગી છૂટ્યા હતા. ઉત્તર પ્રદેશ એસટીએફ અને બિહાર પોલીસની મદદથી બંને આરોપીની ધરપકડ કરી હતી. જો કે બંને આરોપી ફરાર થતા ભારે ચકચાર મચી ગઈ હતી. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.